નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં ડબલ્યુડીએ રોડ પર ખાડો પડ્યો તો બ્લોક બેસાડ્યા. જૂના નેશનલ હાઈવે નંબર આઠને ઓએનજીસી બ્રિજ અને રાજપીપળા ચોકડી જતા માર્ગ પર તંત્ર દ્વારા ખાડાનો અનોખો ઈલાજ. અંકલેશ્વર ગડખોલ બ્રિજમાં પુનઃ એકવાર સળિયા બહાર આવ્યા. બે હજાર એકવીસના વર્ષમાં રાજ્યના પૂર્વ નાયબ મંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. ત્રણ વર્ષમાં ત્રીજી વાર સળિયા બહાર આવી ગયા. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મોટી શાક માર્કેટમાંથી મોબાઈલની ઉઠાંતરી કરતો ગઠિયો માર્કેટમાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ. બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. આમોદનગરમાં સાત પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે બત્રીસી નાણાથી મુલ્લા તળાવ સુધી બનેલા માર્ગની જંબુસરના ધારાસભ્યે પચીસ વર્ષ સુધી કંઈ નહીં થવાની ગેરંટી આપી હતી. આ માર્ગ પહેલા વરસાદમાં ધોવાઈ જતા મસમોટા ખાડાઓ પડી જતા નગરજનોમાં ચર્ચાનો વિષય બન્યો. અંકલેશ્વરમાં ડબલ્યુડીએ રોડ પર ખાડો પડ્યો તો હવે બ્લોક બેસાડી ખાડા પૂરવાનો નવતર કિમિયો અજમાવવામાં આવ્યો છે. જૂના નેશનલ હાઈવે નંબર આઠને ઓએનજીસી બ્રિજ અને રાજપીપળા ચોકડી જતા માર્ગ પર તંત્ર ખાડાનો અનોખો ઇલાજ શોધી કાઢ્યો છે અને મહાવીર ટર્નિંગ રોડ પર પડેલા મસમોટા ખાડામાં પહેલા મેટલ વર્ક કર્યું, પણ વરસાદમાં ધોવાઈ ગયું, હવે બ્લોક બેસાડ્યા હતા. અંકલેશ્વરમાં પડેલ ધોધમાર વરસાદને લઈ અનેક માર્ગો ધોવાઈ ગયા છે, ત્યારે હવે બે દિવસથી વરસાદે વિરામ લેતા તંત્ર રોડના ગાબડા પૂરવામાં કામે લાગ્યું છે. તેમાં પણ હવે તંત્ર અવનવા ગતકડા કરતા જોવા મળી રહ્યા છે. અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પાસે વરસાદ વરસતા જ રોડ પર એકથી બે ફૂટ પાણી આવી જાય છે, જે રોડને ધોઈ નાખે છે અને પ્રતિ ચોમાસા અહીં મસ્ત મોટા ખાડા પડી જાય છે. તાજેતરમાં પડેલા ખાડામાં પીડબ્લ્યુડીએ અહીં મેટલ નાખી ખાડા પૂરી દીધા હતા. જો કે તેમના આ ઈલાજ વરસાદે ધોઈ નાખતા હવે રોડના ડોક્ટર એવા પીડબ્લ્યુડી અધિકારી દ્વારા અનોખા ઈલાજ શરૂ કરતા રોડ પર પડેલા ખાડાને જેસીબી વડે સરખો કરી તેમાં હાલ તૈયાર જૂના બ્લોક બેસાડવામાં આવી રહ્યા છે, જેને લઈ રોડ તૂટે નહીં તેવું તંત્ર હાલ માની રહ્યું છે. રોડ પર પડેલા ડામરને જો પાણી ઉખાડી શકતો હોય તો પછી બ્લોક ટકશે કે કેમ તે સવાલ ઊભો થઈ રહ્યો છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા રોડના ગાબડા પૂરવાનો તુક્કાબાજ ઈલાજ જોઈ વાહન ચાલકો પણ આશ્ચર્યચકિત બન્યા હતા. હાલમાં જ સરકાર દ્વારા કરોડો રૂપિયાનું ભંડોળ રોડના દુરસ્તીકરણ માટે ફાળવવામાં આવ્યું હતું, ત્યારે સરકારના ભંડોળનો ઉપયોગ હવે અનોખી રીતે કરાઈ રહ્યો છે. ત્યારે આ કામ ચલાવ ઈલાજ બાદ પુનઃ રોડ નિર્માણ માટે પુનઃ સરકારના નાણાંનો વ્યય થશે એ વાત ચોક્કસ છે. અંકલેશ્વર ગડખોલ બ્રિજ પુનઃ એકવાર સળિયા બહાર આવી ગયા છે. બે હજાર એકવીસના વર્ષમાં રાજ્યના પૂર્વ નાયબ મંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. ત્રણ વર્ષમાં ત્રીજી વાર સળિયા બહાર આવી ગયા હતા. રોડ પર વારંવાર ગાબડા પડવાની સાથે એપ્રોચ રોડમાં શહેર તરફનો એક ભાગ બેસવા સાથે ભરૂચ તરફનો પણ એક ભાગ ધીમે ધીમે બેસવા લાગ્યો છે. નિયત સમય કરતા પાંચ વર્ષના વિલંબથી બન્યો હતો, તેમાં પણ ગોબાચારી સામે આવી છે.
અંકલેશ્વર શહેર અને ભરૂચને જોડતા ગડખોલ ટી બ્રિજ મહત્વપૂર્ણ કડીરૂપ બ્રિજ હોવા સાથે ફાટકની ઝંઝટથી મુક્તિ સાથે શહેરીજનોના હળવા ટ્રાફિકથી મુક્તિ ત્રણ વર્ષ પૂર્વે અપાવી હતી. એવા ગડખોલ બ્રિજ તેના નિયત સમય કરતાં પાંચ વર્ષ વિલંબથી બન્યો હતો. ત્રીસ જુલાઈ બે હજાર એકવીસના રોજ બન્યો હતો, ત્યારે અંદાજે એકસો ચાર પોઈન્ટ એંસી કરોડનો ખર્ચ નિર્માણ પામેલા બ્રિજ પર એક વર્ષમાં ખાંગા દેખાવા માંડ્યા છે. એટલું જ નહીં, લોકાર્પણ થયાના છ મહિના બાદ ઓએનજીસી તરફનો એપ્રોચ રોડ બન્યા બાદ શરૂ થયો હતો. છેલ્લા ત્રણ વર્ષમાં સળિયા દેખાવાની ઘટના પાંચથી વધુ વાર સામે આવી છે. બ્રિજના મધ્યમાં તો તંત્ર દ્વારા વારંવાર ડામરના ઠીંગણા મારવામાં આવી રહ્યા છે. ફરી એકવાર બ્રિજ પર ત્રણથી વધુ સ્થળે બ્રિજ ગાબડા પડ્યા હતા અને સળિયા બહાર આવી ગયા હતા. બોરભાઠા બ્રિજ પાસે એપ્રોચ રોડ ચડતા એક તરફ રોડ બેસવા લાગ્યો છે, તો ભરૂચ તરફના ઉતરતા એપ્રોચ રોડ પર પણ આ જ હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે સો કરોડ ઉપરાંતના ખર્ચે નિર્માણ પામેલા રોડના માત્ર ત્રણ વર્ષમાં જ ખસ્તા હાલત થઈ ગઈ છે, જે સામે ઇજારદાર માત્ર લીપાપોતી કરી રહ્યા છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ પરત્વે અનદેખી પણ સામે આવી છે. એટલું જ નહીં, આ માર્ગ પર તમામ અધિકારીઓ વારંવાર પસાર થતા હોવા છતાં તેના દ્વારા આ સામે આંખ આડા કાન કરી રહ્યા છે. ત્યારે બ્રિજ જો ધસી પડે કે મોટા ગાબડા પડે અને કોઈ હોનારત સર્જાય તો જવાબદાર કોણ, તે સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મોટી શાક માર્કેટમાંથી મોબાઈલની ઉઠાંતરી કરતો ગઠિયો માર્કેટમાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. આ મામલે બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. ભરૂચ શહેરમાં અનેક વિસ્તારોમાં મોબાઈલ ચોરી થતા હોવાની બૂમો ઉઠી રહી છે, જેમાં એક ગઠિયાઓની ગેંગ આવા ભીડભાડવાળી માર્કેટમાં ફરતી હોય છે, જ્યાં તેઓ તકનો લાભ ઉઠાવી પોતાના કામમાં વ્યસ્ત લોકોના પાકીટ અને મોબાઈલ સિફટથી કાઢી લેતા હોય છે. આવી જ એક ઘટના ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ શાક માર્કેટમાં બની હતી, જેમાં એક વ્યક્તિ શાકભાજી ખરીદીમાં વ્યસ્ત હોય ગઠિયો હાથમાં ઠેલી લઈને ચાલાકીથી તેના ખિસ્સામાં ઉપર મૂકેલો મોબાઈલ સેરવી લીધો હતો. જો કે આ વ્યક્તિને ખબર પડે તે પહેલાં તો ગઠિયો ત્યાંથી રવાના થઈ ગયો હતો. આ સમગ્ર ઘટના ત્યાં માર્કેટમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. પોતાનો મોબાઈલ ચોરાયો હોવાથી તે વ્યક્તિને ખબર પડતા જ ત્યાંના સીસીટીવી ચેક કરતા મોબાઈલ ચોરી થયો હોવાનું માલુમ પડ્યું હતું. જેથી આ વ્યક્તિએ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી મોબાઈલ ઉઠાવતી ગેંગને પકડવાની તજવીજ હાથ ધરી છે. આમોદ નગરમાં સાત પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે બત્રીસી નાણાથી મુલ્લા તળાવ સુધી બનેલા માર્ગની જંબુસરના ધારાસભ્યએ પચીસ વર્ષ સુધી કંઈ નહીં થવાની ગેરંટી આપી હતી, પરંતુ આ માર્ગ પર પહેલા વરસાદમાં ધોવાઈ જતા મસમોટા ખાડાઓ પડી જતા નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. આમોદમાં બત્રીસી નાળાથી મુલ્લા તળાવ સુધીનો રસ્તો સાત પોઈન્ટ તેત્રીસ કરોડના માતબર ખર્ચે બનાવ્યા બાદ ત્રણ મહિના પહેલા જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ રસ્તાના લોકાર્પણ સમયે ધારાસભ્યએ જણાવ્યું હતું કે રસ્તાનું મજબૂતીકરણ એ રીતે કરવામાં આવ્યું છે કે પચીસ વર્ષ સુધી રસ્તો ટકી રહેશે.
આવનાર પચીસ વર્ષ સુધી કંઈ નહીં થાય એવો ખૂબ જ મજબૂતીકરણ સાથે આ રસ્તો બનવા જઈ રહ્યો છે.
ધારાસભ્યએ તો પચીસ વર્ષની ગેરંટી આપી હતી, પરંતુ હાલમાં વરસેલા પહેલા વરસાદમાં જ રસ્તો ધોવાઈ જતા માર્ગ પર મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. વર્ષોથી આ રસ્તો બિસ્માર હોવાથી તેના નવીનીકરણની કામગીરી કરવામાં આવી હતી અને તેમાં ધારાસભ્યનો સિંહ ફાળો રહ્યો હતો. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ રસ્તા પર ગાબડાઓ પડવાની શરૂઆત થઈ ગઈ હતી. ગાબડાઓના લીધે આબરૂના ધજાગરા ઉડે તેમ હોવાથી કોન્ટ્રાક્ટરે તાબડતોબ ગાબડાઓ પૂરવાનું કામ શરૂ કરી દીધું હતું. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ રસ્તાને પાંચ સ્તરના બનાવવામાં આવ્યો હતો. કાળી માટી કાઢીને પીળી માટી નાખવામાં આવી હોવા છતાં રસ્તો ધોવાઈ ગયો છે. આ અંગે આમોદ શહેર પ્રમુખ અબ્દુલ મજીદ બરફવાડાએ જણાવ્યું હતું કે આમોદના હાઈવે પરના રસ્તાનું ત્રણ મહિના પહેલા જ નવીનીકરણ કરાયું હતું, તેમાં ખાડાઓ પડી ગયા છે. ભ્રષ્ટ અધિકારીઓના પાપે રસ્તાની ગુણવત્તા જળવાતી નથી. રસ્તો બની રહ્યો હતો ત્યારે અમે પણ ગુણવત્તા બાબતે રજૂઆત કરી હતી. ધારાસભ્યએ તો પચીસ વર્ષની ગેરંટી આપી હતી, પણ ત્રણ જ મહિનામાં રસ્તો બિસ્માર બની ગયો છે.
છ મહિના પહેલાં આ રોડનું નવીનીકરણ કામગીરી શરૂ કરવામાં આવેલી હતી અને ત્યારે એમ જણાવવામાં આવ્યું હતું કે આ રોડની પાંચ વર્ષથી લઈને કે પચીસ વર્ષ સુધીની ગેરંટી આપવામાં આવે છે કે આ રોડને કશું પણ નહીં થાય. પણ મોસમના પહેલાં જ વરસાદમાં આપણે જોઈ રહ્યા છે કે આ રોડ તૂટી ગયેલો છે. હવે આપણે આમાં શું સમજવું? આ રોડની કામગીરી જે તે કોન્ટ્રાક્ટરે કરવામાં આવેલી છે એ આપણે જોઈ રહ્યા છે કે કેટલી નિમ્ન કક્ષાની કામગીરી કરવામાં આવેલી છે કે મોસમના પહેલાં જ વરસાદની અંદર આ રોડ તૂટી ગયેલો નજરે પડે છે. હવે આ બાબતે શું તંત્ર જાગશે અને કોન્ટ્રાક્ટર સામે અને જે તે અધિકારી સામે આ બાબતે પગલાં ભરવામાં આવશે? હવે લોકોને આ હાલાકી વેઠવાનો વારો આવશે. આ રોડ આટલો તૂટેલો છે, આગળ જતાં જેમ જેમ વરસાદ પડશે, ચોમાસું આગળ વધશે તેમ આ રોડ પણ તૂટતો તૂટતો આગળ વધશે, આગળ જવાનો જ છે. તો આ બાબતે હવે શું પગલાં ભરાશે?
હાલમાં આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ જે આમોદ ચોકડી પરનો રોડ છે તે ત્રણ મહિના પહેલાં અહીંયા બનાવવામાં આવેલો હતો. પણ હાલની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે આ ચોકડીના રોડ ઉપર ઠેર ઠેર ખૂબ મોટા ખાડા પણ પડી ગયેલા છે. કારણ કે ત્રણ મહિના પહેલાં રોડ બન્યો તે છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓના પાપે આજે ઠેર ઠેર રોડને નુકસાન થયેલું છે. અહીંના સ્થાનિક પત્રકારો હોય, સ્થાનિક આગેવાનો પણ અનેક રજૂઆત કરી હતી જ્યારે રોડ બનતો હતો ત્યારે, તે છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ ધ્યાન આપવામાં આવ્યું નથી. તેમજ અહીંના સ્થાનિક ધારાસભ્યએ પણ કામગીરી થતી હતી ત્યારે પચીસ વર્ષની ગેરંટી આપી હતી, તેમ છતાં આ અધિકારીઓની મિલીભગતના કારણે આજે આમોદના રોડ, આ નેશનલ હાઈવેના રોડ ઉપર ઠેર ઠેર ગાબડાઓ પડી ગયેલા છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ પ્લાસ્ટર જેવું કામગીરી થઈ ગયેલું થઈ રહેલું છે. તો તંત્ર વહેલી તકે આની પર કોઈ પગલાં લે.
અંકલેશ્વર જીતાલી નજીક મેંગેઝિન સલ્ફેટ કેમિકલ ભરેલું ટેન્કર પલટી મારી જવા પામ્યું હતું.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ કિંગ એસિડ કંપનીમાંથી ગતરોજ મેગ્નેશિયમ સલ્ફેટ કેમિકલ નીકળી ઝઘડિયા જીઆઈડીસી તરફ જઈ રહ્યું હતું. તે દરમિયાન જીતાલી ગામ નજીક દઢાલ બ્રિજ પાસે બિસ્માર માર્ગ પર ટેન્કરના ચાલકે કાબુ ગુમાવતા રોડ સાઇડ પર માટીમાં ધસી પડતા પલટી મારી જવા પામ્યો હતો. ટેન્કર ચાલક સમય સૂચકતા સાથે બહાર આવી ગયો હતો. સામાન્ય ઈજા સાથે ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઘટનામાં ટેન્કરના સીલ તૂટી જતા મેંગેનીઝ સલ્ફેટ કેમિકલ ઢોળાવા લાગ્યું હતું, જે જમીનમાં ફેલાઈ જવા સાથે આજુબાજુ વહેતું થયું હતું, જેને લઈ જળ જમીનને નુકસાન પહોંચ્યું હતું. ઘટના અંગે જીપીસીબીને જાણ કરવામાં આવતા જીપીસીબી મોનિટરિંગ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને સ્થળ પરથી નમૂના લીધા હતા. તેમજ આ અંગે કંપનીને નોટિસ ફટકારી હતી. તેમજ સ્થળ પર ઢોળાયેલા રાસાયણિક કેમિકલ સહિત માટીને ઉલેચી લેવા તાકીદ કરી હતી. ભારત વિકાસ પરિષદ ભૃગુભૂમિ શાખા દ્વારા વડીલોના ઘર ખાતે મેડિકલ કેમ્પ યોજાયો હતો. ભરૂચના કસક વિસ્તારમાં આવેલ વડીલોના ઘર ખાતે ભારત વિકાસ પરિષદ ભૃગુભૂમિ શાખા, લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી અને વિપ્ર ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી. આ કેમ્પનો વડીલોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં ભારત વિકાસ પરિષદ ભૃગુભૂમિ શાખાના કનુભાઈ પરમાર અને સભ્યો તેમજ તબીબો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત વિકાસ પરિષદ ભૃગુભૂમિ શાખા તેમજ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ફાર્માસ્યુટિકલના એનએસસી યુનિટના વિદ્યાર્થીઓ તથા વિપ્ર ફાઉન્ડેશનના ઉપક્રમે આજરોજ વડીલોના ઘર કસક ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ મેડિકલ કેમ્પની અંદર જે અહીંયા વસવાટ થઈ રહેલા વડીલોને એમના આરોગ્યના નિદાન માટે મેડિકલ કેમ્પના ની ચકાસણી થાય, આરોગ્યના અંદર આંખોનું નિદાન, તેઓના હાર્ટ, કિડની અને એ માટેના નિદાન માટે એક એની એક શાખાનું આયોજન કર્યું છે. આંખોનું નિદાન તેમજ મેડિકલની અંદર એ લોકોના આરોગ્યના લેડીઝ દ્વારા ગાયનેકોલોજીસ્ટની પણ આયોજન કરવામાં આવેલું છે. અને આ આયોજનની અંદર જે પણ મેડિક ચકાસણી દરમિયાન તે લોકોને કંઈક પણ ઉણપ હશે તો એ ઉણપને અમારા સંસ્થા તરફથી યોગ્ય એમની ટ્રીટમેન્ટ કરવામાં આવશે. અને આ આયોજનમાં ભારત વિકાસ પરિષદના અમારા સર્વે કાર્યકરો અહીંયા ઉપસ્થિત છે.
નમસ્કાર, હું રૂપલ જોશી, ભારત વિકાસ પરિષદ અને શ્રી લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ફાર્મસી ભરૂચ અને એને તેના એનએસએસના બાળકો તથા વિપ્ર ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આજે અમે વડીલોના ઘરમાં એ લોકોનો એન મેડિકલ ચેકઅપ કેમ્પ કરવા આવ્યા છે. તેમાં એ લોકોની રૂટીન તપાસ કરીએ છીએ, આંખની તપાસ કરીએ છીએ, એમનો ઇસીજી કરાવીએ છીએ અને જો એમને આંખના નંબર આવશે તો અમે એમને સારા ગ્લાસીસ એ કરીને અમે એમના ચશ્મા કરાવી દઈશું.
આજ રોજ અમારા ભારત વિકાસ પરિષદના ઘણા બધા મેમ્બર્સ અહીંયા હાજર રહ્યા છે અને ત્યારબાદ અમે વડીલોની સાથે એમની સાથે ભોજન લઈશું અને ભવિષ્યમાં આવા જ અમે બધા પ્રોજેક્ટ કરતા રહીશું.
ઝાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે ચાલી રહેલ ભાગવત સપ્તાહમાં શનિવારના રોજ નૃસિંહ પ્રાગટ્ય પ્રસંગની ઉજવણી કરાઈ હતી. શ્રી રાધાકૃષ્ણ યાત્રા પ્રવાસ આયોજિત કથા યાત્રા શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞ સાર કથા ઝાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જે કથા પચીસ જુલાઈથી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી દરરોજ સાંજે ત્રણથી સાત ચાલી રહી છે. જે કથાનું રસ પણ કથા વક્તા જયેશ જોશી વાપીવાળા કથાનું રસપાન કરાવી રહ્યા છે. ત્યારે આજે કથાના ત્રીજા દિવસે નૃસિંહ પ્રાગટ્ય પ્રસંગનું ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં કથાનો લાભ લેવા માટે આસપાસની સોસાયટી અને ઝાડેશ્વર ગામના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અને આવનાર દિવસોમાં વામન પ્રાગટ્ય, રામ પ્રાગટ્ય, નંદ મહોત્સવ, ગોવર્ધન લીલા, રૂકમણી વિવાહ, સુદામા ચરિત્ર સહિતના પ્રસંગોનું વર્ણન કરવામાં આવશે. તેથી ઝાડેશ્વર તથા આસપાસની સોસાયટીના તમામ રહીશોને કથાનો લાભ લેવા આયોજક દ્વારા વિનંતી કરવામાં આવી છે.
વિકરાળ રૂપ જોયું ભગવાનનું. લક્ષ્મીજી વૈકુંઠમાંથી આવ્યા અને ભગવાન પાસે જેવા ગયા તો ભગવાનનું આ સ્વરૂપ પહેલી વાર જોયું. માતાજી બેશુદ્ધ થઈ ગયા.
વડોદરાની બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા ભરૂચમાં નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાતા મોટી સંખ્યામાં દર્દીઓએ તેનો લાભ લીધો હતો. આરોગ્યમ સર્વદા આ કેન્દ્રવર્તી વિચાર સાથે જન જનના આરોગ્યની સુખાકારી માટે સદૈવ કાર્યરત અટલાદરા વડોદરા સ્થિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આજરોજ ભરૂચ સ્થિત બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેમ્પનું ઉદ્ઘાટન પૂજ્ય અનિર્દેશ સ્વામી કોઠારી સ્વામી દ્વારા સવારે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. જેમાં જનરલ સર્જરી, હાડકાના રોગો, હૃદય રોગ, જનરલ ફિઝિશિયન, કાન, નાક અને ગળાના વગેરે જટિલ રોગના નિષ્ણાંત તબીબો દ્વારા ભરૂચના નગરજનોની સુખાકારી માટે એક્સરે, મધુપ્રમેહ, ઇસીજી જેવા પરીક્ષણો પણ નિઃશુલ્ક કરીને જરૂરી તબીબી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સાથે રાહત દરે દવાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત પાંચસોથી વધારે દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો. જે અંતર્ગત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના મુખ્ય સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પીએમજેવાય યોજના હેઠળ હૃદયરોગને લગતી સેવા, જેમાં એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, પેસમેકર, વાલ્વનું ઓપરેશન, બાયપાસ સર્જરી જેવા ઓપરેશન અત્યંત આધુનિક ટેકનોલોજીથી અત્યંત આધુનિક ટેકનોલોજીના મશીનો સાથે જાણીતા અને ગોલ્ડ મેડાલિસ્ટ ડોક્ટરો દ્વારા સારવાર મળશે.
જય સ્વામિનારાયણ. મારું નામ ઘનશ્યામ નાઈ છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા હેઠળ ચાલતી અટલાદરા સ્થિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા ભરૂચ ખાતે આજ રોજ મેગા મેડિકલ ચેકઅપનું આયોજન કરેલ છે, જેમાં પાંચસોથી વધારે દર્દીઓએ લાભ લીધેલો હતો, જેમાં orthopaedic, cardia cardiologist, physician, E N T અને જનરલ સર્જન જેવા ડૉક્ટરોએ સેવા આપી હતી, જેમાં આરબીએસ, ઇસીજી અને એક્સરે જેવી સેવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. સાથે સાથે દવાઓનું વિતરણ પણ રાહત દરે કરવામાં આવ્યું હતું.
ભરૂચના લિંક રોડ ઉપર આવેલ પંચવટી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં સોળ લાખના ખર્ચે નિર્માણ પામેલ આરસીસી રોડનું આજરોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. છેલ્લા ઘણા સમયથી ભરૂચના લિંક રોડ પર આવેલ પંચવટી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં બિસ્માર માર્ગને પગલે સ્થાનિકોએ નગરપાલિકા તંત્રમાં રજૂઆત કરી હતી, જે રજૂઆતને ધ્યાનમાં રાખી રૂપિયા સોળ લાખના ખર્ચે આરસીસી માર્ગ બનાવવામાં આવ્યો હતો, જ્યારે સ્થાનિકોના સ્વખર્ચે પેવર બ્લોક ફિટ કરવામાં આવ્યા હતા. જે આરસીસી રોડનું આજરોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ભાજપના નીરવ પટેલ અને સ્થાનિક નગરસેવકો તેમજ સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ મલયાલી વેલફેર એસોસિએશન દ્વારા આજરોજ જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રક્તદાન શિબિરનું સફળતાપૂર્વક આયોજન કરાયું હતું. કેમ્પ દરમિયાન લગભગ સો યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું, જેનો ઉપયોગ અમૂલ્ય જીવન બચાવવા માટે કરવામાં આવશે. બીએમડબલ્યુએ સમુદાયની સેવા કરવા અને સામાજિક કલ્યાણ પહેલને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે. ભરૂચ મલયાલી વેલફેર એસોસિએશન દ્વારા તમામ દાતાઓ, સ્વયંસેવકો અને તબીબી સ્ટાફનો આભાર માનવામાં આવ્યો હતો.
અત્યારે અમે જેએનએફસી ટાઉનશીપની અંદર આ બ્લડ ડોનેશન કેમ્પ ચલાવી રહ્યો છે. આ આજના તારીખની અંદર ત્રીસથી ઉપર માણસો આવીને બ્લડ આપી ગયા છે. એ બધા માટે અમે આભારી છે.
ભરૂચના શુક્લતીર્થ ગામે ઇલેક્ટ્રિશિયનને કરંટ લાગતા વીજ પોલ પર જ દર્દનાક મોત નીપજ્યું હતું. મૃતકના મૃતદેહને વીજ પોલ પરથી નીચે ઉતારી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. ભરૂચના અંગારેશ્વર ગામના અને ઇલેક્ટ્રિશિયનનું છૂટક કામ કરતા અરવિંદ વસાવા શુક્લતીર્થ ગામમાં રામજી મંદિર તરફ જવાના રસ્તે આવેલ આઈટીઆઈ પાસે ઇલેક્ટ્રિકનું કામ કરવા આવ્યા હતા. તેનું વીજ કરંટ લાગતા વીજ પોલ પર જ દર્દનાક મોત નીપજ્યું હતું. મૃતકના મૃતદેહને વીજ પોલ પરથી નીચે ઉતારવામાં આવ્યો હતો અને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો હતો. બનાવની તપાસ નબીપુર પોલીસ ચલાવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે કોઈપણ જાતના સેફટીના સાધનો વગર ઇલેક્ટ્રિકનું કામ કરતા લોકો માટે આ બનાવ લાલબત્તી સમાન છે. નર્મદા જિલ્લાના રાજપીપળાની એક ભંગારની દુકાનમાંથી સરકારી સ્કૂલમાં ભણતા બાળકોને અપાતી સાયકલોનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ રાજપીપળા ખાતે આવેલ ભંગારિયાને ત્યાં છોટા હાથી ટેમ્પો ભરીને આવેલ સાયકલો ઝડપાઈ હતી. કુંવરપરાના સરપંચ અને આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવાએ આપેલી માહિતી મુજબ ગુજરાત સરકાર દ્વારા ગરીબી રેખા હેઠળ આવતા છાત્રોને અપાતી નવી સાયકલો બારોબાર ભંગારમાં વેચવામાં આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા અપાતી લાખો રૂપિયાની સાયકલનો જથ્થો કઈ સ્કૂલમાંથી આવી છે, કઈ શાળાના અધિકારી દ્વારા ભ્રષ્ટાચાર આચરવાની કોશિશ કરવામાં આવી છે તે અંગેની તપાસ રાજપીપળા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
નર્મદા જિલ્લામાં આવી તો કેટલી શાળાઓ એવી હશે કે જ્યાં ગાડી આવી સાયકલો ઘણા બધા જગ્યા પર જે શિક્ષણ શિક્ષકના અધિકારીઓ છે, બરાબર, જે બાળકોને મળવી જોઈએ એની જગ્યાએ આ એક ભંગારના ગોડાઉનમાં છે, બરાબર.
બાળ બાળકોને મળવી જોઈએ ને, સ્ટુડન્ટને, વિદ્યાર્થીઓને, જરૂરિયાતમંદ બાળકો માટે.
આની અંદર જે જે સરકારી કર્મચારીઓ છે, જે જે પ્રતિનિધિઓ છે અને જે ભાજપના જે ચૂંટાયેલા પદ પદાધિકારીઓ છે, એ લોકો મોટી મોટી વાતો જે કરી રહ્યા છે, બરાબર, તો તેવા લોકોને અમારે પૂછવું છે કે નર્મદા જિલ્લામાં આવી કરોડો રૂપિયાનો જે ભ્રષ્ટાચાર, જે કન્યા કેળવણી અને બેટી બચાવો બેટી પઢાઓની જે વાતો થઈ રહી છે, બરાબર, આ તમને અહીંયા ગાડી આ જે ભ્રષ્ટાચાર દેખાય છે એનું અમે જિલ્લા પ્રશાસન, જે કલેક્ટર સાહેબ છે અને એસપી સુંબે સાહેબને તેમજ શિક્ષણ અધિકારીને અમે પૂછી રહ્યા છે કે આ સાયકલો જે સ્કૂલોમાં જે બાળકો પાસે હોવી જોઈએ એ સ્કૂલો અહીંયા ભંગારના ગોડાઉનમાં ક્યાંથી આવી?
આજરોજ હાજી કન્યા શાળામાં બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ બાળ વાર્તાઓ બાળકો દ્વારા કરવામાં આવી હતી, જેમાં વિભાગવાર બાળકોને વહેંચવામાં આવ્યા હતા. બાળમેળાનું નામ ખુશ્બુ હાજી કન્યા કી રાખવામાં આવ્યું હતું, જેમાં બાળવાટિકા ધોરણ એકથી પાંચની એકસો પિસ્તાલીસ વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો, જેમાં માટીકામ, છાપકામ શ્રી છત્રસંગ સોલંકીએ કર્યું હતું. બાળવાર્તા ચિત્રકામ શ્રીમતી સુશીલાબેન પરમાર, ચિત્રકામ ઘડીકામ ભાઈલાલ સાહેબ તથા રંગપૂર્ણી બાળ રમત યાકુબભાઈ ઘાંચી તથા કાગળકામ અને ગીત સંગીત પ્રિતેશ પટેલે કરી ઉત્સાહપૂર્વક બાળકોને મનોરંજન કર્યું હતું. બાળકોની ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી લેવાઈ હતી. એસએમસી શાળા પરિવાર તથા વાલીઓએ બાળમેળો જોવા માટે આવ્યા હતા. બાળકોના ઉત્સાહ વધારવા માટે ખૂબ જ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય રાહુલભાઈ મોરી દ્વારા વાલીઓ, એસએમસી અધ્યક્ષ તથા શિક્ષકો અને બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. આમોદ શહેરમાં મનોરંજન માટે બનાવેલ બંધ હાલતની ભાગ્યોદય ટોકીઝની મિલકત માટે સામસામે પોલીસ ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. આમોદ ખાતે આવેલ ભાગ્યોદય ટોકીઝ મિલકત વર્ષોથી વિવાદિત રહેલ હોય, જે અંગેનો કેસ નામદાર કોર્ટ પાસે ચાલતો હોય, જેમાં એક પાર્ટીના વકીલ તરીકે આમોદના રહેવાસી મકબૂલભાઈ રાણા હોય, જે ભાગ્યોદય ટોકીઝ જર્જરિત થયેલ હોવાથી નગરપાલિકા તરફથી બિલ્ડિંગ ઉતારી પાડવાની નોટિસ મળેલ હોવાથી બિલ્ડિંગ ઉતારવાની કામગીરી દરમિયાન ડભોયા સમાજના મિલકતના ભાગીદારી ધરાવતા વ્યક્તિઓ બિલ્ડિંગ ઉતારવાની ના પાડતા મકબૂલ વકીલ સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે બોલાચાલી વધુ ઉગ્ર બનતા મારામારીના દ્રશ્ય સર્જાયા હતા, જેમાં ઈજાગ્રસ્ત થતા વ્યક્તિને આમોદ રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જે મામલો આમોદ પોલીસ સ્ટેશને પહોંચતા આમોદ પોલીસ દ્વારા બંને પાર્ટી સામે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
કોર્ટના હુકમ મુજબ જૂની ભાગ્યોદય ટોકીઝ જે સિટી સર્વે નંબર એકત્રીસ દસ તથા એકત્રીસ અગિયાર છે, તેના મૂળ માલિકોએ જે પરમિશન કોર્ટમાં માંગેલી તે પરમિશન આવી જતાં હું એડવોકેટ હોય એની ઉતારવાની કામગીરી કરતા હોય તો આજ રોજ સામાવાળા તત્વો ગેરકાયદેસર મંડળી બનાવી અને અમો એડવોકેટ તથા અમારા પરિવાર તથા મજૂરો પર હુમલો કરેલો હોય અને અમોને ખોટા કેસમાં ફસાવવા પ્રયત્ન કરેલો હોય. અમારી પાસે નામદાર કોર્ટનો હુકમ હોય, નામદાર કોર્ટનો હુકમ બી આ અસામાજિક તત્વો માનતા નથી અને કાયદો હાથમાં લઈને ફરે છે. એવા તત્વો સામે અમે ન્યાય માટે આગળ લડીશું.
અમારી મિલકત બાબત મગજમારીમાં અમને મારેલા છે મકબૂલભાઈ વકીલે અને એમના માણસોએ જે ટોકી ઉતારવા આવેલા તે અમારા સ્ટે હોવા છતાં પણ દાદાગીરી કરીને અમને, મારા ભાઈને ને અમને મારેલા છે. મને આ બે જગ્યાએ, ત્રણ જગ્યાએ વાગેલું છે અહીં ને ધારીઓ લઈને મારેલા છે, ઝપાઝપી કરે છે. ડાંગો ધારિયાથી અમને બહુ ખૂબ જ મારેલા છે. અમે આરોગ્ય દવાખાને એડમિટ થયેલા છે. મારી નાખવાની બી મકબૂલભાઈ વકીલે જાતે વકીલે અમને મારી નાખવાની ધમકી પણ આપેલી છે કે હવે આવી તમારી મિલકતમાં આવીશું તો અમે મારી નાખીશું હવે, એ ધમકી પણ આપેલી છે આજે. પછી અમને માર્યા બી, મારા ભાઈને બી મારેલો છે. એનો અમારા પર વિડીયો પણ છે અમારી પાસે ને કોર્ટનો અનાદર કરે, સ્ટે ઓર્ડર બી છે અમારી પાસે. કોર્ટનો અનાદર કરે છે જાતે મકબૂલભાઈ વકીલ.
આમોદ નગરમાં આવેલી અમારી ટોકીજ, તેમાં અમે માલિક છે, પણ અમારી ટોકીઝના જે અમારી માલિકી હક છે અમારો, અમને પૂછ્યા વગર મકબૂલ વકીલ કોર્ટનો સ્ટે છે તો પણ જેસીબી લઈને આવી આ માથાભારે વકીલ. અમે કંઈ પૂછવા ગયા કે શું કામ હમણાં હજુ તો સ્ટે છે અમારે, તો અમને હોકી લઈ ને મારા મારી પર ઉતરી આવેલા છે. માથાભારે વકીલ અમને મારા મારીને જાનથી મારી નાખવાની ધમકી આપેલી છે, જે અમારી પાસે વિડીયો પણ છે. અને જેસીબીવાળા ભાઈએ પણ અમારા ભાણાને મારેલા છે, તેનો પણ વિડીયો છે. ને ખોટી દાદા કે હવે પછી જો અહીંયા આવ્યા તો મારી નાખીશ, આ જગ્યા પર હવે આવતા નહીં.
મારી નાખ ને ધાર્યું લઈને મારેલા છે અમને.
હા, આ આ બધી મિલકત હવે મારી થઈ ગયેલી છે, મારી પાસે પાવર ઓફ એટર્ની છે, એ બધું બોલી ધાક ધમકી આપી અમને ત્યાંથી ભગાડી મૂક્યા છે. ને એની જોખમીને જુલમ ગુજારેલ છે અમારી ઉપર. જે વકીલને આવું કૃત્ય શોભે એવું નથી, માટે એની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. ને આ માથાભારે વકીલને ઉપર અગાઉ પણ અમારી ઉપર હુમલા કરેલા છે, તેનું પણ અમે ફરિયાદો અને અમારે થયેલી છે.
અગાઉ બી અમે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરમાં ડબલ્યુડીએ રોડ પર ખાડો પડ્યો તો બ્લોક બેસાડ્યા. જૂના નેશનલ હાઈવે નંબર આઠને ઓએનજીસી બ્રિજ અને રાજપીપળા ચોકડી જતા માર્ગ પર તંત્ર દ્વારા ખાડાનો અનોખો ઈલાજ. અંકલેશ્વર ગડખોલ બ્રિજમાં પુનઃ એકવાર સળિયા બહાર આવ્યા. બે હજાર એકવીસના વર્ષમાં રાજ્યના પૂર્વ નાયબ મંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. ત્રણ વર્ષમાં ત્રીજી વાર સળિયા બહાર આવી ગયા.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મોટી શાક માર્કેટમાંથી મોબાઈલની ઉઠાંતરી કરતો ગઠિયો માર્કેટમાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ. બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. આમોદનગરમાં સાત પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે બત્રીસી નાણાંથી મુલ્લા તળાવ સુધી બનેલા માર્ગની જંબુસરના ધારાસભ્યે પચીસ વર્ષ સુધી કંઈ નહીં થવાની ગેરંટી આપી હતી. આ માર્ગ પહેલા વરસાદમાં ધોવાઈ જતા મસમોટા ખાડાઓ પડી જતા નગરજનોમાં ચર્ચાનો વિષય બન્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.